તો સુરતના ખાડીપુરની સમસ્યાને લઈ અને હાઈ લેવલની બેઠક બાદ તંત્ર એક્શન મોડમાં આવ્યું છે, તેમજ મેગા ડિમોલેશન કામગીરી કરી છે. એક બાજુ સુરતના પ્રભારી મંત્રી કનુ દેસાઈએ બેઠક યોજી હતી, ત્યારે બીજી બાજુ વરાછા વિસ્તારમાં કોયલી ખાડીના આસપાસના દબાણો હટાવવાની કામગીરી હાથ ધરાઈ. કરંજથી જ કાપોદ્રા વિસ્તાર બૂટ બાવીના ખાડી આજુબાજુ ડિમોલેશન હાથ ધરાયું હતું. ખાડી પર જે દબાણો છે તેને દૂર કરવામાં આવી રહ્યા છે. 100થી વધુ પાલિકા કર્મચારીઓએ પોલીસ ફોર્સ સાથે ડિમોલેશન હાથ ધર્યું છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કામગીરીમાં કોઈ અડચણ ન આવે તે માટે મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. મહાનગરપાલિકાની ટીમ દ્વારા ખાડીના વહેણમાં અડચણરૂપ મિલકતોને તોડી પાડવાનું શરૂ કરવામાં આવ્યું છે.
આ છે TP scheme number 3, Karanj, final plot number 83ને દક્ષિણે ખાડી જે પસાર થાય છે ત્યાં ડિમોલિશન ચાલુ છે. લગભગ અંદાજે 26થી 27 છે આ લાઇનમાં. ડિમોલિશન મારી ગણતરી પણ હાલ 3થી 4 દિવસ અમે એક્સપેક્ટેશન કરીએ છીએ, પણ સ્થળ સ્થિતિ જોતા એવું લાગે છે કે મને અઠવાડિયું પણ થઈ શકે છે.